એકવીસસો રૂપિયા મળે છે પર ડે ના સિત્તેર રૂપિયા મળે છે તો બાળકો ખૂબ સારી રીતે ભણે એની થાળીમાં પણ પૌષ્ટિક આહાર હોય એ બાબતની અમે એમની સાથે ત્યારે પણ ચર્ચા કરી હતી ખોટા જાતિના પ્રમાણપત્ર જે બીજા જ્ઞાતિના લોકોને આપવામાં આવે છે અમે તે દિવસે મંત્રી સાહેબની સાથે બેસીને એની પણ પરામર્શ કર્યો હતો કે સાહેબ આમાં વિશ્લેષણ સમિતિ આગળ તપાસ કરતી નથી હવે તમે છો તમારા પર અમે અપેક્ષા લઈને બેઠા છે તમારે એ ખોટા જાતિના પ્રમાણપત્ર લઈને જે પણ લોકો જે પણ કક્ષાએ હશે નોકરીમાં હશે કે શિક્ષણ ગૌણ સેવા પસંદગી મંડળે નિયમ બહાર પાડ્યો છે ત્યારે આદિવાસી સમાજને આર્ટિકલ ત્રણસો ત્રીસ ત્રણસો બત્રીસ અંતર્ગત જે શૈક્ષણિક અનામત મળી છે ત્યારે એ અનામત માર્ચ ફરજિયાત લેખિતમાં લાવવાના એવી જે હમણાં ગૌણ સેવા પસંદગી મંડળે નિયમ બહાર પાડ્યો છે ત્યારે આદિવાસી સમાજને આર્ટિકલ ત્રણસો ત્રીસ ત્રણસો બત્રીસ અંતર્ગત જે શૈક્ષણિક અનામત મળી છે ત્યારે એ અનામતની બેઠકો ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત લાવશો તો જ નંબર લાગે એવી જે કન્ડિશન છે એના લીધે કેટલાક સીટો આપણી ખાલી રહી છે તો સાહેબ શ્રીને અમે એનું પણ ધ્યાન દોર્યું હતું અને એમાં પણ આવનારા દિવસોમાં અપેક્ષા રાખીએ છીએ કે એમાં પણ ગુજરાત સરકાર આપણા મંત્રી શ્રી રસ દાખવીને જે આગળ તજવીજ કરે

દક્તિમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી ચૈતર વસાવા નામ માટે કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગરથી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયમાજી તકલીફે આપતો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરી છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્ચો થાય ભાઈ આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડના ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજારનો બે કરોડ ને ચાલીસ લાખના તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે બે કરોડ ખર્ચા પડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પડ્યા ચા માટે 2 કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડ એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે અને તમને પણ

આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકો એમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપવું જોઈએ અમને

બધા બેસી જાઓ ચાલો શાંતિથી બેસી જાઓ ભાઈ આગળ નહીં બેસી જાઓ શાંતિ